તાપીથી મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. પંદર એપ્રિલ બે હજાર ચોવીસના રોજ ત્રેવીસ બારડોલી લોકસભાના ઉમેદવાર સાથે ઉમેદવારી ફોર્મ ભરવા જનમેદની ઉતરી મેદાને. ત્રેવીસ બારડોલી લોકસભા બેઠક પરથી ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ પક્ષ અને ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર સિદ્ધાર્થ ચૌધરીએ સમર્થકો સાથે ભર્યો ઉમેદવારી પત્ર. ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ પક્ષ અને ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવારનું ઉમેદવારી પત્ર ભરવા માટે આપ અને કોંગ્રેસના કાર્યકરો મોટી સંખ્યામાં ભેગા મળ્યા, નીકળી વિશાળ રેલી. વ્યારા મિશન નાકા બિરસા મુંડા સર્કલ ખાતે ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર સિદ્ધાર્થ ચૌધરીની ફુલાર પહેરાવી શક્તિ પ્રદર્શન સાથે યોજી રેલી. ત્રેવીસ બારડોલી લોકસભાના ઉમેદવાર સિદ્ધાર્થ ચૌધરીનું ઉમેદવારી ફોર્મ ભરવા માટે વ્યારા બિરસા મુંડા સર્કલથી મોટી સંખ્યામાં જનમેદની સાથે નીકળી રેલી. લોકલાડેલા શિક્ષિત યુવા અને ઉત્સાહી ઉમેદવાર સિદ્ધાર્થ ચૌધરીનું ડીજે પર વાગ્યું ગીત. એક જ ચાલે સિદ્ધાર્થ ચૌધરી ચાલેનું ગીત વાગતા ત્રેવીસ બારડોલી લોકસભા મત વિસ્તારના મતદાર ભાઈ બહેનો, યુવાનો, વડીલો ઝૂમી ઉઠ્યા ડીજેના તાલે. ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર સિદ્ધાર્થ ચૌધરીએ ઉમેદવારી પત્ર આપ અને કોંગ્રેસના દિગ્ગજ નેતાઓ સહિત સમર્થકો સાથે ભર્યું ઉમેદવારી પત્ર. ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ પક્ષ અને ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવારી પત્ર ભરવા માટે ઉમેદવાર સિદ્ધાર્થ ચૌધરી સાથે ઉમટી પડ્યું જનસેલાબ. Bureau report, S G T V live news, Tapi.
આજે બારડોલી લોકસભા બેઠક માટે કોંગ્રેસ પક્ષ અને ગઠબંધનના ઉમેદવાર તરીકે ઉમેદવારી પત્ર ભર્યું છે. ખૂબ સારો સમગ્ર પ્રજાનો પ્રેમ, આવકાર મળ્યો છે અને આ ચૂંટણીમાં અમે ચોક્કસ સારું પરિણામ લાવીશું, અમને આશા છે.
આજે જંગી જનમેદની ઉમટી છે એ જોઈને આપને શું લાગી રહ્યું છે આવનારા સમયના પરિણામ?
આટલી મેદની અને આટલા લોકોનો પ્રેમ, મતદારોનો પ્રેમ જોઈને મને લાગે છે કે આ વખતે પરિવર્તન ચોક્કસ થશે અને અમે સારું પરિણામ મેળવીશું.
સિદ્ધાર્થભાઈ, એક યુવા ઉમેદવાર તરીકે આપના કયા મુદ્દાઓ એવા છે કે તાપી જિલ્લાના લોકોને વધુ સ્પર્શતા હોય અને આ સમગ્ર સીટને વધુ સ્પર્શતા હોય?
ખાસ કરીને તાપી જિલ્લામાં અમારી જમીનો જે રીતે સસ્તા ભાવે લઈ અને જુદા જુદા પ્રોજેક્ટોના નામે લઈ લેવામાં આવે છે, એ એક અમારો સેન્સિટિવ મુદ્દો છે. સાથે સાથે જ શિક્ષણ અને આરોગ્યની સુવિધા જે રીતે બગડી રહી છે એ જોતાં આ તમામ મુદ્દાઓને લઈને અમે લોકોની વચ્ચે જઈશું.
યુવાઓ માટે તમારો શું સંદેશ છે?
યુવાનો માટે મારે એક જ સંદેશ છે કે આ આર યા પારની લડાઈ છે, યુવાનોના ભવિષ્યની લડાઈ છે, ખેડૂતોના ભવિષ્યની લડાઈ છે, તમામે તમામ ભારત દેશના નાગરિકોની બંધારણીય હકની લડાઈ છે અને એનામાં સૌ યુવાનો સાથે મળી અને આ દિશા આ ગઠબંધનના ઉમેદવાર તરીકે સૌ સહકાર આપે એવી સૌને વિનંતી છે.